અહીંથી વાન વાંથી અહીંયા આટા મારે છે ખાલી.
जब आंख से आंख मिली तो दिल खो बैठे, वो हमारे हम उनके हो बैठे यार।
આ રાખોડી પોપટ છે, આ જંગલી પોપટ છે. હવે તમને દેખાણી છે ને આ ત્રણ જેવા જનાવર.
ઘર ભેગું થાને ભાઈ.
જોઈ લ્યો તમે, અવાજ સાંભળો. મિત્રો, 2 વાગ્યા છે ને રૂમમાંથી નીકળ્યા છે બધા. હવે અત્યારે પ્લાન છે જૂમાં જવાનું. તડકો બહુ છે એટલે ચશ્મા પહેર્યા છે. હવે આપણે જૂમાં જવું છે. આ બાજુ રિક્ષા હોય તો જઈએ, રિક્ષા બિક્ષા ગોતીએ. આ માટી બધા આવી ગયા છે બારે. તડકો છે વાતુપુરી, Junagadh નો તડકો છે, દીએ છે ફૂલ. તો હવે જૂમાં આપણે આ છેલ્લો ફરવાનો રહ્યું છે જૂ, ત્યાં જઈએ ફરી આવીએ, પછી પાછા આવશું રૂમમાં, પછી જોઈએ શું પ્લાન બને છે. કાલે લગભગ આજે આમ તો આજે રોકાઈ જાય, હું કાલે જવાનું થાય તો ક્યાં જવાનું થાય આગળ વ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જશે. ને હજી સુધી વ્લોગ જોતા હોય ને તમે લાઇક ના કર્યો તો લાઇક કરી દેજો, અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા કમેન્ટમાં જય ગિરનારી ખાલી એટલું લખી નાખજો એટલે મોજ આવી જાય બધાને. તો મિત્રો પહોંચી આવ્યા છે આપણે સક્કરબાગ Junagadh જૂમાં. આ છે જૂ, જૂનો છે ગેટ. જૂમાં એન્ટર થઈ ગયા છે આપણે. ગેટ કંઈક આવું જ છે, ત્યાંથી આવ્યા હતા. હવે આ બાજુ જવાનું છે, રસ્તો છે, જઈએ ચેક કરીએ હું છે આ બાજુ. વાઘ છે, તમને દેખાતો હોય તો ફરે છે, જોઈ લ્યો. માટી ફરે છે ભાઈ, આવે છે આ બાજુ. જોઈ લ્યો આ ટાઈગર, અસલી ટાઈગર હો, ઓલો નથી ટાઈગર શ્રોફ, હા અસલી છે ઓરિજિનલ. આટા મારે છે પબ્લિક, આને બધાને પબ્લિક આ બાજુ છે, જોયે છે બધી. બધા વિડીયો બનાવવા બિઝી છે
આમ ના જારી જાય ખાલી.
ભાઈ. બાજુ છે તો અમારે આસોબા છે હો, બાજુ વાળો આવી જાજે.
ભૂખ ભૂખ લાગી નથી ને કે અંદર આવતો રહું.
ભૂખ લાગી હોય તો કેજે, આ ખાવાનું લેતો આવે તારા માટે. અહીંથી વાન વાંથી અહીંયા આટા મારે છે ખાલી. આ ચિત્તો છે, નીંદરું કરે છે, જો તમે. માટી હૂતો છે.
નથી ભાઈ, એની ફરવાની અડપ નથી, થાકી ગયા છે ફરી ફરી. આપણે ઓલી બાજુ જઈએ હવે. હા, અમે વાઘ જોયો, હવે ચિત્તો જોયો. કાંઈ બકચોદી ઉકલે છે તને?
ઉકલે છે, પણ અત્યારે છે ને ટ્રાફિક એવી છે ને.
ટ્રાફિક છે?
હા, ટ્રાફિક હોય.
ટ્રાફિક છે, વાત તો પૂરી. બહુ તો એવી નથી, જાડી મોટી છે. આપણે છે ને આપણી રીતે ફરવાનું, એ એની રીતે ફરતા હોય. આપણે હવે આ બાજુ સિંહ છે, જો જો સિંહણ જ લાગે છે.
ઓલી છે તો કઈ સિંહણ છે, સિંહ નથી ભાઈ. સિંહણ છે, સિંહણ.
ઓલી બાજુ હશે પણ એ હવે રૂમમાં હશે અંદર.
અવાજ
હા, જો અવાજ કરે છે, સંભળાતો હોય જોજો તમે. જો ઓરિજિનલ અવાજ છે સિંહનો.
સુણી નજર કથી
અહીંયા ક્યાંકથી આવે છે? એ વાં ફરે છે, જો તમને દેખાતું હોય તો જોઈ લ્યો તમે. અવાજ સાંભળો,
મારા કરજે, મારા કરજે.
જોઈ લ્યો કેમ અવાજ કરે છે. ઈ ગાડી ગીરનો સિંહ હો. અંદર બે છે હજી, એક આ બાજુ બેઠો છે ગિરનારનો સિંહ. ભાઈ આ બોલાવે છે ભાઈ, આની સરી ના હોય. જો કબૂતર આવ્યો છે ને જોઈ છે.
હવે તમને દેખાણી છે ને આ ત્રણ જેવા જનાવર.
ઘર ભેગું થાને ભાઈ.
આવા જનાવર ગીરમાં તમને ક્યાંય નહીં જડે.
ના ના, દ્વારકામાં જ મળશે ખાલી.
આમાં શું છે? હા, શું છે? આ કુકડી છે? શું છે આ?
આ છે ને આ તીતર જેવું કઈ છે, કુકડી છે જંગલી, શું છે ખબર નહીં.
કુકડી ખાઈએ નહીં.
ભાઈ અહીંયા આ છે ને આ ડબ્બો,
આ ડબ્બામાં છે ને આ ત્રણે ત્રણે પૂરવાના છે.
આમાં ઉંદરડો છે કે કારો શું છે આ ખબર નથી. અમે જીવજંતુ ઓછા ઓળખીએ પણ નામ આવડે નહીં.
પૂછ લટકે છે.
પણ આમાં ભાઈચારા રોપણ.
આ તો કરનાયો છે, આ તો ફાઇનલ કરનાયો છે. હરા
જો ઓલાને જો તું હા જોડે
કારો ને દોરો, આ કારો ને દોરો.
કોમ્બિનેશન અમારું બેન હરખું. આ મારો ભાઈ છે ભાઈ.
ના ભાઈ, તમારી વાત ના થાય ભાઈ.
અહીંયા પોપટિયા છે, પોપટિયા જોવા આવે ને તમારે પોપટિયા દેખાડીએ તમને.
અહીંયા રાખોડી છે, રાખોડી પોપટ.
બાકી પોપટી જો અહીંયા આ કુકડા છે.
આ રાખોડી પોપટ છે, આ જંગલી પોપટ છે.
આ છે ને એમેઝોન ના જંગલમાંથી પકડેલા છે આ.
આ થોડો મોબાઈલ તારો ઓલો રાખ.
આ ખોટી સલાહ નથી જોતી હમણાં.
ના, તારો મોબાઈલ આમ ખાંગો રે નહીં ખાવ.
આને મોબાઈલ પકડતા આવડતું નથી ને બધા પ્રાણી દેખાડે છે.
દેખાડવા પડે ભાઈ તો.
આમાં નથી બતાવ, રેવા દે. હા, બરાબર છે.
આ નથી લોકલ છે આ.
આમાં નથી, આ બતાડતા નથી બધા ભાઈબંધ, આ બધા
આ લોકલ છે જો.
હા, જો ભાઈ. હા, ઓરિજિનલ કુકડા આ છે જો.
ના ના, આ તો ડુપ્લિકેટ છે. ઓરિજિનલ કુકડા જોવા તો આવી ગયો જો, લાલ કલર ને જો પાછળ જો ઓરિજિનલ કુકડો છે આ.
આ બધા
આ તો જો નબળા છે ઓલા, જો આ છે ને જો આમાં ને આમાં ફેર શું છે જો, ઓરિજિનલ કુકડો છે આ.
હા જો ઓરિજિનલ
जब आंख से आंख मिली तो दिल खो बैठे, वो हमारे हम उनके हो बैठे यार।
આ ક્યાં પોપટ છે?
હા, બીલું બંગડી લાગે આ પોપટ, બીલું બંગડી વાળો.
આ તો બ્લુ કલર ના છે, ઓલો આગળ લાલ કલર નો છે.
ઓ ગીત ગાતા, એક ગીત આવડે પછી તમને સંભળાવશું. આશાબાને આવડે છે,
આ રૂમમાં જઈને પછી
હા,
રૂમમાં જઈને સંભળાવો. આમાં ગળતી બહુ પડી ભાઈ. આ જંગા કબૂતર ઉડે છે આશાબા. હવે મોર આવશે, મોર. આ રોજો મોર ઢેલું ને બધું બે.
મોર દેખાતા નથી, લકાઈ ગયા બધા છે.
આ મોર છે ને આપણા ગામના જ લાગે છે.
હા હા, આઈ રહ્યા આઈ રહ્યા.
આ આપણા ગામના જ છે જો બધા.
આ તમે હમણાં જ જોયું હતું થોડાક ટાઈમ પેલા જ.
આ કોણ પૂરી ગયો? તું નથી પૂરી ગયો ને?
હા, હું આવ્યો હતો પછી ભરાઈને મૂકી ગયો બધા અહીંયા.
અરે, તો તને પાપ લાગશે પાપિયા.
હા, એ તો લાગી રાખે ભાઈ. આમાં છે ને રાખેલો હતો હું કાંગારું, કાંગારું ઠેકીને ભાગી ગયો અહીંથી.
કાંગારું કાંગારું
પછી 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 નીકળી ગયો.
કાંગારું ગયો ભાઈ Junagadh માંથી બહાર.
રાખેલો તો કાંગારું જ હતો. આમાં કૂદકો બહુ મારે ને મોટો, પછી આમાં જો દિવાલો કેવડી રહી તો ઠેકી જાય પાછો.
હા, એક આપણો કાંગારું આ જાય એને પૂરી નાખી નું ને. આ બે કાંગારું છે, એક તો કારો છે, એક રાતો છે.
કાંગારું તો ઓલો છે. હા હા, તો એડિડાસ વાળો છે ભાઈ, એની વાત ના થાય.
આ કુકડી કુકડી છે આ.
આ વસ્તુ છે.
આ કોણ છે ખબર છે? ભેંસો છે ને એ આસાબા પોતે.
ના ના ભાઈ છે ને આપણે હવે કોઈ નામ નથી લેવા, બરોબર છે? બધાને ખરાબ લાગી જાય છે.
આગળ જઈએ આપણે.
એમાં શું છે ખબર, એને સિંહ કહીએ ને તો સારું લાગે, જનાવર કહીએ તો ખરાબ લાગે. હવે તો સિંહ શું છે બીજું, જનાવર નથી કઈ? એ તો અહીંયા કઈ છે જો પોપોટેમસ.
આમાં ભાઈ આ હિપો હિપો
હિપોપોટેમસ એરિયા એરિયા દેખાય છે. ઝુમકા ઝુમકા.
ઝુમકર ઝુમકર ઝુમર ઝુમર કેમેરામેન ઝુમર.
એક પક્ષી દેખાણી હે, એક એક લાઈન ફરાર થવાનું છે જો.
સતુર્મુર્ગ સતુર્મુર્ગ સુતુર્મુર્ગ.
સુતુરમુર્ગ સુતુરમુર્ગ છે તો
આ લાંબી ડોકી વાળો પ્રાણી જોઈ લો તમે, સુતુર્મુર્ગ.
બે આ બાજુ છે, બે આ બાજુ છે, એક એક લાઈન નીકળી જાવ એમાં જો.
હા,
ચાર જણા છે ને ચાર
એક એક લાઈન નીકળી જાવ ચારે ચાર ને જો હમણાં દ્વારકા.
આ વાં એક બે છે
બે ને બે વાં. આ છે ને બારાસિંગા છે, બારાસિંગા નથી. આપણે છે ને વાડીમાં છે ને રોજ આવતા હતા ને બહુ થકાવતા, પછી અહીંયા પૂરી ગયા. જો કનૈયા અમે લઈને આવ્યા, પૂરી નાખ્યા બધાને.
शाबाश बेटा, बहुत बढ़िया।
નવઘણ જતા જો ભેગો પકડવામાં.
બહુ કંટાળો, બહુ બહુ કંટાળો દેખાય યાર.
આ જો આ છે ને
પછી શું કરે ભાઈ આમાં?
માંડવીને રખોલો વધી જતો હતો,
માંડવીમાં છે ને બધી ઘણા ખાઈ ગયા હતા ને, પૂરી નાખ્યું પછી એને.
રખોલો વધી જતો હતો એટલે પૂરવા જ પડે ને ભાઈ. અહીંયા સુખી છે ઘાટક ને.
સુખી છે, આ છાંયડો મળે છે, ખાવા પીવાનું મળે છે.
આપણે ધરમનું કામ કર્યું, આપણે કઈ નબળું કામ તો કર્યું નથી.
હા છે ને આ દુનિયામાંથી ડાયનાસોર વયા ગયા ને અને કેટલા વર્ષો થઈ ગયા છે, પણ હજી એક ડાયનાસોર આવી ગયું છે મને એવું લાગે. જો આવ્યું અહીંયા છે જુવારાને છે ને ડાયનાસોર મળ્યો નથી, બનાવી નાખ્યો જા પછી. આ બાજુ પક્ષી છે, આ પક્ષી છે.
वो क्या करता है रे तेरी तो।
શિયાળા.
શિયાળા ભાઈ, શિયાળા છે અહીંયા, શિયાળા.
મિત્રો આ છે ને આપણી વાડીમાં આવતા હતા, આને મૂકી દીધા, ભલે મોજ કરો અહીંયા તમે. બહુ થકાવે છે
હવે શિયાળિયું છે.
અને દોડાવે જોતા. હેલો હેલો દોસ્ત, હેલો ભૈયા, ઓ ભૈયા, હાલો હાલો હાલો. આ નથી મને એમ નથી. હવે બધા આ બાજુ છે ને એન્ટ્રી કરે છે, અમે એક્ઝિટમાંથી જોવા આવ્યા છીએ બધા.
बुद्धि बहुत तेज है तुम्हारी।
ઈ નતા કૌશિક આગજા છે.
કાચ સાફ કરવાના છે થોડાક બાકી છે.
બાકી રેડી જ છે બધું.
હા બધું રેડી જ છે, ખાલી જો આ થોડાક કાચ છે ને એ સાફ કરવાના છે, થોડોક ટાઈમમાં કરાવી નાખશું
હા હા, બતાને ભાઈ, ઝૂમ કરીને દેખાડ.
અને ઝૂમ કરીને દેખાણું.
મોય પડ્યો છે.
હા જો કૌશિકના ભાઈ બંધ આવી ગયા છે.
આમ દેખાડ બોરા હે.
ઓલી બાજુ ઢગલો પડ્યો છે અહીંયા. હલો આ જોવાઈ ગયો, આગળ હાલો.
આગળ બતાવી આગળ. ઓ રેક્સ ને કાંઈ રેક્સ ને ધામણ ધામણ ને. ચાલો કંટીન્યુ ભાઈ, ઓ ઉતર ચડી.
હા, જે વસ્તુ જો
આમાં 4-5 છે ભેગા.
તપે.
હા જો લઈ વાઇપર છે,
હા, એ બે એ દેખાડે.
વાઇપર
હા, વાઇપર છે. હા,
અસલ વાઇપર
રસલ વાઇપર.
રસલ વાઇપર. ચિત્તર ચિત્તર
એક વાં ખૂણામાં બેઠો છે, એક આ ખૂણામાં.
ચિત્રો કહેવાય, ચિત્રો આને.
ચીતડો ચીતડો.
બહુ ઝેરીલો હોય ભાઈ.
ચેક નથી કર્યું ભાઈ, ઝેરીલો હોય કે ના હોય
ખરેખર એ આ કરડે એટલે માણસ મરી જાય. 15 મિનિટ થાય ખરેખર.
એમ ને.
હા, આ કરડે ને એટલે માણસ 15 મિનિટમાં પૂરું. દવાખાને પૂકે તો ભલે નકા.
કરશું ભાઈ ક્યાંક ટ્રાય એવું હોય તો.
આમાં શું છે ભાઈ?
આમાં કાંઈ છે જ નહીં.
આ છે ને આપણે ઓલા કાકીના ના હોય એ થોડાક મોટા થઈ ગયા છે, ઈ છે.
બાકીને મોટા થઈ ગયા.
અને છે ને થોડું ઘણું કેમિકલ પાઇપ બાય ને એને મોટા કરી નાખ્યા છે આને. બાકી છે તો એવા જ, સેમ ટુ સેમ.
અહીંયા પાછા કાચબા આવી ગયા. એ તો જોયા જ હશે બધા.
આ થોડાક અલગ છે.
હા, આપણા દેશી કાચબા છે.
પાણીના કાચબા છે ભાઈ. હવે મગર જોવા તમને દેખાડું.
હાલે હવે.
હાલ
મગર ક્યાં છે? મગર
મગર આ પડ્યા છે.
મગર છે ને થોડાક નાના નાના છે, હજી મોટા નથી થયા.
મોટા થઈ મોટો આવ્યો તો હા પડ્યો.
આ મગર છે ને પોલિયો થઈ ગયો થોડો, પોલિયો વાળા છે.
આગળ પડ્યો એક મોટો.
આ થોડોક ઠાવકો છે, આ પોલિયો વાળા મગર છે થોડાક.
ડૂબી
આ મગર છે જો, હાથ નાખું છું કઈ કરતો નથી જો. ઓલા આગળ નીકળી ગયા થોડાક. મગર તારે બિલાડી કરી ગઈ છે અંદર.
આ શું છે, ફેક લાગે છે મને.
આ લાકડો લાગે, લાકડો.
અસલી તો મોઢા કેમ ખુલાય?
મોટા હે.
હેલો. હા હા,
હા, લે છે ભાઈ, એમ તો રિયલ જ છે.
આની દળ તૂટેલું નહીં હાથ છે મેં.
ફાડી નાખે ભાઈ, તોડવા જાય તો. તોડવા જાય.
નવઘણભાઈ કહે છે ને એનું મોટું છે ને લાકડા જેવું છે, હાથમાં આમ કરીને બટકી જાય એમ છે. હવે આને શું કેવું, આ બટકું તોડવા દિયા.
મોઢું નથી કાંઈ. જો જો તમને દેખાડ. આનું મોઢું છે ને સાવ ઓલો કાઠી જેવું છે. આપણે આમ શીરો આમ ચીરી નાખીને ફાટી જાય. આ બીજા મગર છે.
હવે એ થોડું આપણને નો ફાડી નાખે.
આ બ્રીડ, આ મગરની બ્રીડ જ બીજી છે. હું કહી દઉં તમને, હું ઓળખું મગર ને ભાઈ, મગર નથી.
હા, તું ઓલો છો
આ મગર નો
આનું નામ છે ને ક્રોકોડાઇલ છે. ક્રોકોડાઇલ, હા
ફોરેસ્ટ નો બંદો છે, ફોરેસ્ટ.
ક્રોકોડાઇલ નથી, ક્રોકોડાઇલ.
ક્રોકોડાઇલ છે ખરેખર.
હા,
ના, ફોરેસ્ટ નો ઓડિયો છે ને, બધી ખબર હોય.
હા, આપણે થોડાક આગળ જવાના, ફોટો પાડવા. આ ભાઈના ફોટા પાડવા છે બધાના.
ના, હું મારે નથી.
આ પાણી પાણી ઘૂંટ ભરી લે.
આ છે ને આપણે મુર્ગાના ફોટા પડાવવાના છે.
અરે અહીંયા પાણી પાણી છે, પાણી પાણી પી લઈએ અહીંયા, બરોબર?
પાણી પીને હાલો જઈએ.
પાણી પીને જઈએ ભાઈ.
મિત્રો, આપણે વાંથી જૂમાંથી નીકળીને આવી ગયા છે પાછા ભવનાથમાં. ગિરનાર પર્વત પાછા આવી ગયા છે ભવનાથમાં. હવે આ ભાઈને કવર લેવો છે મોબાઈલ માટે, આઈફોન માટે.
સવારે તો લેવો પડે ને ભાઈ.
આઈફોન વાળો છે ને મારે કવર લેવાનો છે. તો અહીંયા દુકાન ઓલો ભાઈ કે રિક્ષાવાળો કહે છે કે અહીંયા દુકાન છે.
આવ્યા આવ્યા.
રિક્ષાવાળાએ કીધું કે અહીંયા દુકાન છે, કવર મળી જશે. અરે અહીંયા દેખાય છે, તો કવર બવર લઈએ આઈફોન માટે. અહીંયા દુકાન આવ્યા હતા બધા, પણ એ કે કવર છે નહીં. તો હાલો આપણે પાછા રૂમે જઈએ હવે. જોજો આ ગિરનારનો નજારો. આપણે ઉપર તો ચડી આવ્યા એકવાર, એટલે હવે નીચે ફરીએ છીએ. ભવનાથ જોઈએ, ફરીએ, બાકી છે ભરવાનું થોડું ઘણું. અહીંયા મહાદેવનું મંદિર છે. સવારે ગયા તો હતા, આવીને ડાયરેક્ટ ત્યાં જ ગયા હતા મહાદેવના મંદિરે. પછી રૂમ બુક કર્યું ને પછી ફરીએ જ છીએ. હવે તો થાયકા છે ફરી ફરી બધા.
તો આવી ગયા છે ભવનાથ ને આવ્યા છે સોડા પીવા.
સોડા પી લીધી હો ભાઈ મેં તો પહેલા.
હા, પી લીધી જો ભૂખડે પેલા જ. ભૂખડ છે, નેશનલ ભૂખડ આપણી બને છે હજી. લાવો લાવો.
આ બધા સોડા પીએ છે. કેવી છે ભાઈ સોડા પીવામાં? ઘટે નહીં ને કાંઈ? હા ભાઈ, આ ફિલિંગ ભાઈ ક્યાંય ના આવે. ભવનાથમાં ઊભીને સોડા પીવી એટલે બહુ મજાની વાત છે ભાઈ. શું કે આશોભા, શું કે? સોડા બોડા બતાવો જરાક પબ્લિકને બતાવો, ઘટે નહીં કાંઈ. અને તમે ઓળખતા જશો, કાંઈ બોલતું છે નહીં, બાકી આ સોડા જ પીએ આખો દી.
બધું તો બતાડી દીધું, પણ આ અમે ક્યાં રહ્યા છે ને એ બતાડ્યું નહોતું. જો આ ભારતીય આશ્રમ છે Junagadh માં.
હા, બોલ્યા બોલ્યા.
અમે છે ને અહીંયા રૂમ લીધું છે. રૂમ છે ઓલી બાજુ પલે છે ને અમે અહીંયાથી ગેટેથી અહીંયા હમણાં આવ્યા છે. ઓલા બે તો એ કે અમારે નાસ્તો કરવી છે, અમે પાછળ આવશું, તો એ ગયા છે નાસ્તો કરવા. એ આવશે ડાયરેક્ટ રૂમે. આ જો રસ્તો છે આ બાજુથી જાય છે. અહીંયા જમવાનું પણ મળે છે. જો અહીંયા બપોરે અમે અહીંયા જ જમ્યું હતું. બે ટાણા અહીંયા જમવાનું ફ્રી દે છે. રૂમ લઈ લીધું છે અહીંયા. ઓલી ફેરે અમે આવ્યા તો એ પણ અહીંયા જ રહ્યા હતા એ વખતે પણ. ને આ વખતે અમને મજા આવે. આ રૂમ છે જોરદાર, છત ઉપરથી વ્યૂ પણ જોરદાર આવે છે એનું.